વાત કરીએ તે જે રાજકોટ મહાનગર ઉપરાંતના સૌરાષ્ટ્ર અને કચ્છના ટોટલ નવ જિલ્લામાં આઈએમડી દ્વારા જે છે ઇન્ડિયન મ્યુટરોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા જે છે તાપમાનનો પારો એકતાલીસથી બેતાલીસ ડિગ્રી સુધી જવાની શક્યતા છે નોંધાયેલ છે એનું એક હેલર્ટ છે ડિક્લેર કરવામાં આવ્યું છે ખાસ કરીને જોવા જઈએ તો હીટ રિલેટેડ ઇલનેસ એટલે કે ગરમીને કારણે થતા લૂ લાગવાની કેસો જે વધવાની શક્યતા છે એના કારણે નોંધાતી હોય છે અનુસંધાને લોકોને ખાસ કરીને હીટ રિલેટેડ ઇલનેસમાં શું લક્ષણો જણાય છે તો આપણે જણાવી દઈએ કે ગરમી કે લૂ લાગવાને કારણે ઘણી વખત માથાનો દુખાવો તીવ્ર માથાનો દુખાવો ઉલટી ઉબકા આવવા આ ઉપરાંત પરસેવ વળવો આંખોમાં બળતરા ચક્કર આવવા ઉપરાંત ઉલટી ઉબકા થવા ખાસ કરીને સ્નાયુમાં કંપવા અને દુખાવો અનુભવો ઘણી વખત છે શરીરનું તાપમાન વધી જવાને કારણે તાવ જેવું ફીલ થવું આ ઉપરાંત ઘણી વખત બેસૂટ થઈ જવું અને ઘણી વખત બેભાન થઈને પડી જવાને કારણે પણ કેસ છે એ લૂ લાગવાને કારણે નોંધાતા હોય છે ઘણી વખત ચામડી છે એ શુષ્ક થઈ જવી લાલાશ પડતી રતાશ આવી જવી વગેરે લક્ષણો પણ ઘણી વખત છે એ જોવા મળતા હોય છે આ ઉપરાંત ઘણી વખત છે શરીર અચાનક જે છે અત્યંત પરસેવા વળ્યા પછી શરીર કોરું પડી જવું વગેરે જેવા લક્ષણો મોકોરું પડવું લક્ષણો વગેરે છે એ લક્ષણો છે એ મોટા ભાગે જણાતા હોય છે તો આનાથી બચવા માટે લોકોએ શું કરવું જોઈએ આ જો આવા લક્ષણો જણાય તો તાત્કાલિક નજીકના આરોગ્ય કેન્દ્ર અથવા કોઈ પણ સરકારી કે પ્રાઇવેટ દવાખાનાનો સંપર્ક કરવો જોઈએ સૌપ્રથમ શરીરને ઠંડુ પાડવા માટે શરીરની ઉપર જે છે તાપમાન જે છે ઠંડુ કરવા માટે છાયામાં અથવા ઘરની અંદર આવી જવું ખૂબ બીતા હોય છે ત્યારબાદ જે છે મેડિકલ ટ્રીટમેન્ટ લેવી ખૂબ જ આવશ્યક છે આ ઉપરાંત છે લોકોએ આનાથી બચાવવા માટે શું કરવું જોઈએ તો મોટા ભાગે છે એ લૂ લાગવાના કિસ્સામાં બપોરના પીક અવર્સ દરમિયાન એટલે કે બપોરે બારથી ત્રણના દરમિયાન સમયગાળા દરમિયાન જે છે આના કિસ્સા છે એ નોંધાતા હોય છે તો આવી કોઈ પણ કંડિશન જણાય તો ઇમરજન્સીમાં એકસો આઠનો સંપર્ક પણ કરી શકાય છે આ ઉપરાંત જોવા જઈએ તો બપોરના પીક અવર્સ દરમિયાન જ્યારે તાપમાન વધવાની શક્યતા હોય ત્યારે લોકોએ બહાર બિનજરૂરી બહાર જવાનું ટાળવું જો બહાર જવાનું થાય તો આખી બાયના એટલે કે સ્લીવના કપડાં જે છે એ પહેરવા ખૂબ જ હિતા હોય છે આ ઉપરાંત શરીર ઢંકાય તે રીતના વસ્ત્રો પરિધાન કરવા ખૂબ આવશ્યક છે બની શકે તો રંગમાં હળવા અને આછા રંગના વસ્ત્રો જે છે એ પહેરવા જોઈએ બન જો બહાર જવાનું થાય તો ટોપી ગોગલ સનગ્લાસ ઉપરાંત જોવા જઈએ તો મફલર કે રૂમાલનો ઉપયોગ જે છે એ કરવો હિતકારક છે શરીરમાં પાણીની માત્રા ખૂબ જ જાળવી રાખવી જરૂરી છે જેના કારણે હાઇડ્રેશન છે મેન્ટેન રહેતા આપણે હીટવેટ રિ રિલેટેડ ઇલનેસ છે એ અટકાવી શકીએ દર કલાકે ઓછામાં ઓછું એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી પીવું સેવન કરવું ખૂબ હિતકારક છે બની શકે તો બહારના અત્યંત ગળ્યા અને ઠંડા પીણા જે છે એનું સેવન કરવું હિતકારક નથી બની શકે તો ઘરે બનાવેલું છાશ ઘોળું શરબત આ ઉપરાંત જે સિઝનલ પલ્પી ફ્રૂટ જ્યુસ છે એનું સેવન સેવન કરવું કરવું છે છે બની શકે તો ઘરે લીંબુ પાણીનું પણ હિતકારક આ ઉપરાંત ઉનાળાના દિવસોમાં છે ભરપેટ ખોરાક લેવાને બદલે થોડા ભૂખ્યા રહેવું પણ હિતકારક છે આ ઉપરાંત ખાસ કરીને સગર્ભા બહેનો ધાત્રી બહેનો કે જે ફીડિંગ કરાવતો હોય આ ઉપરાંત જે છે એ વૃદ્ધો જે છે અને જે બાળકો જે છે ખાસ કરીને એવા લોકો પણ કે જેને હૃદયની કોઈ બીમારી ચાલુ હોય અને દવાઓ ચાલુ હોય જે લોકોને કિમોથેરાપી કે કેન્સરની દવા ચાલુ હોય એવા દર્દીઓ બિનજરૂરી છે એ બહાર જવાનું છે એ ટાળવું જોઈએ અને ખાસ કરીને ઘણા વૃદ્ધો જે છે એ સેવન્ટી સિક્સટી પ્લસ જે છે એમાં પણ એ લોકોએ બહાર જવાનું છે એ ટાળવું જોઈએ જેનાથી આપણે એની પ્રાણઘાતકતાથી આપણે નિવારી શકીએ છીએ આ ઉપરાંત ખાસ કરીને બપોરના સમયે જે લેબર વર્ગ એટલે ખાસ કરીને જે મજૂર વર્ગ છે એમને બપોરના સમયે તડકામાં જે જે કામ કરવું છે એ ટાળવું જોઈએ અને જો કામ કરવાનું થાય તો તમામ પ્રિકોશન સાથે કામ કરવું ખૂબ જ હિતકારક છે